આટલા નાના બાળ છો જોગ માયા હા મારા વી જુના નાના ધણી નું ગરવાના રાખે વાળ માથું વધારે ના નમે

હું એની વારે ચડું છું આઈમાં જાણું છું ઘડી પર વિસ્તાર લ્યો જોગ માં તારી અવાજ નહીં ચૂકાવે માફ માગું છું આઈમાં મારે મોડું થાય છે મને જવા દયો મોડું નહીં થાય મારા વીર મારા પર વિશ્વાસ રાખ જોગ માં વહેલા વેલા પોકારશે ભલે જોગ માયા જેવી તમારી મરજી એ મન ગરસ રસ ના પવા અન તન પઢે પઢે જન પર ભાત જનની ચારણ જાત માં એ મારી વરૂડી જ કરીને માથડે હાથ ધરજે એ કરી ના શકે તોય નજરું યુ કુડી તો રદામાં રહી દેસદા તું વરૂડી તું શેમ કાર અને શિરે ધાબણી શામણી મા ખાચ માતા ગુડી રધા માહી જદા તું વરૂરી રધા માર જય સદા તું વરૂરી

કે મારું હરુડી નું વરદાન છે સમંદર માં ઘોડા જીતશે તારા ઘોડા ના આગલે પગલે પાણી ના છપ છપ્યા આવશે ને તારા દરકટક ના પગલે ડમરી ઓળખી આવશે